રાજકોટના મુંજકા ગામ ખાતે આવેલા આર્ષ વિદ્યા મંદિરમાં ગુરુ પૂર્ણિમાનું ભવ્ય આયોજન કરાયું. મોટી સંખ્યામાં ભાવિકો ગુરુની વંદના કરી હતી. રાજકોટના આર્ષ વિદ્યા મંદિરમાં ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવિકોએ પરમાત્માનંદ સરસ્વતીજીના આશીર્વાદ લીધા હતા. સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજીના આશીર્વાદ લઈને આર્ષ વિદ્યા મંદિરમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આર્ષ વિદ્યા મંદિરમાં સંસ્કૃત, વેદ, ભાગવત, ગીતા સહિત વિવિધ ગ્રંથોનું કરાવવામાં આવે છે અભ્યાસ. આર્ષ વિદ્યા મંદિરના આચાર્ય છે સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજી. અહેવાલ વિજય મકવાણા.
પશુઓ ભગવાન જેવી પ્રેરણા કરે એવું જીવન જીવે છે. મનુષ્ય હંમેશા પોતાના બુદ્ધિથી નિર્ણય કરીને જીવન જીવે છે. એટલે દરેક વ્યક્તિને સફળ જીવનનું એક ચિત્ર પોતાના મનમાં હોય છે કે હું આવો પૈસાવાળો બનું, સત્તાવાળો બનું, કે આ સેવા કરું વગેરે. એટલે જો નિર્ણય જીવનમાં સાચો હોય, જીવન દ્રષ્ટિ સાચી હોય તો જીવન સાચું થાય. અને સાચી જીવન દ્રષ્ટિ કોને કહેવાય, શુદ્ધ જીવન કોને કહેવાય, એ આપણને ગુરુજનો શીખવે છે. અને આપણો જન્મ ધર્માર્થે છે, મોક્ષાર્થે છે. એ મોક્ષ અને ધર્મની શિક્ષા ગુરુજનો આપે છે. અનાદિકાળથી ચાલી આવતી આ જ્ઞાન પરંપરા આજે આપણા ગુરુજન સુધી આપણી પાસે આવી છે. આપણે સૌ પુણ્યશાળી છીએ કે આપણને આવા ગુરુઓ મળ્યા. આ જ્ઞાનનો વારસો અનાદિકાળથી ગુરુઓએ સાચવી અને શિષ્યોને આપ્યો છે. એ વારસો આપણા સુધી આવે અને એને આપણે જીવનમાં ચરિતાર્થ કરીએ અને આગલી પેઢી પણ આપણી પવિત્ર થાય. આપણે શ્રેષ્ઠ રાષ્ટ્રનું ભારત સમૃદ્ધ રાષ્ટ્ર અને એક આદર્શ રાષ્ટ્ર બને એના માટે પ્રયત્નશીલ થઈએ એવા સૌને આશીર્વાદ.